નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વડોદરા શહેરના હરણી તળાવમાં પ્રવાસમાં આવેલા સનરાઈઝ વિદ્યાર્થીઓને બોટ પલટી મારી ગઈ છે. બોટમાં સવાર વિદ્યાર્થીઓ ડૂબવા છે અને જેમાં બોટમાં ત્રેવીસ જેટલા બાળકો સવાર હતા. આ કરુણ ઘટનામાં કુલ ચૌદ લોકોના મોત થયા છે, જેમાં બાર બાળકો અને બે શિક્ષકો સમાવેશ છે. જોકે શહેરના હરણી તળાવમાં પ્રવાસમાં આવેલા સનરાઈઝ વિદ્યાર્થીઓને બોટ પલટી મારી ગઈ છે. તેમાં સાત વિદ્યાર્થીઓના મોત નીપજ્યા છે, જ્યારે અન્ય કેટલાક વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત થયા છે. આ ઉપરાંત સાત જેટલા વિદ્યાર્થીઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક માહિતી પ્રમાણે બોટમાં ત્રેવીસ બાળકો સહિત ચાર શિક્ષકો હાજર હતા. ઉલ્લેખનીય એ છે કે હજુ પાંચમાંથી વધુ લોકો લાપતા છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે વડોદરાના ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટે જણાવ્યું છે કે મોટનાથ તળાવમાં વડોદરા ફાયર વિભાગની તમામ છ ટીમો હાજર થઈ ગઈ છે. હાલ તો બહાર કાઢવામાં આવેલા વિદ્યાર્થીઓને જાહ્નવી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં દસથી અગિયાર બાળકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. તેમને આ ઘટના સ્થળે જ ફાયર વિભાગે સીપીઆર પણ અપાયો છે અને ત્યારબાદ વિદ્યાર્થીઓને નજીકની હોસ્પિટલમાં વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.